એટલે છોકરા આવે બધા ઓસ્ટ્રેલિયા કે આપણા પેલા શું સ્ટુડન્ટ વિઝા ઓસ્ટ્રેલિયામાં, પછી Canada, England, some of in U S, પાઠમાં આવે આપણા છોકરાઓ ગુજરાતી. પછી બધી ચોપડી લઈને આવે, ગુરુજી it's too lengthy, is there any shortcut to implement in life? Guruji આ તો બહુ લાંબુ આખી ચોપડી છે યાર, હું ભરવાનો ટાઈમ ને તો ઉતારીએ કે આનો કંઈ શોર્ટકટ આપો. એટલે હું એને કહું કે બેટા, મેં no I have found shortcut of Sundarkand. If you want to implement the whole Sundarkand in your life, just implement only two words. માત્ર બેટા બે જ શબ્દનો મંત્ર, બસ આ બે શબ્દમાં બોલ, આખો sundarkand આવી ગયો, કશું કરવાનું નહીં તારે. હનુમાનજી દાદાને ગુરુ બનાવી એમની પાસેથી દીક્ષામાં આ બે શબ્દનો મંત્ર લેવાનો, પાછો સિદ્ધ મંત્ર. ગેરંટી હું તને આપું બેટા, તે કે મેં સિદ્ધ નહીં કર્યો, હનુમાનજી દાદાએ સિદ્ધ કર્યો, સ્વયં એનું આચરણ કર્યું, અનેક વાર આચરણ કર્યું માનસમાં અને સવિશેષ sundarkand. અને પછી આ મંત્ર બનાવ્યો, સિદ્ધ મંત્ર. આ આખો મંત્ર જો જીવનમાં ઉતરી જાય, બે જ શબ્દનો બાપુ, પછી sundarkand વાંચવાની જરૂર નથી. તો સાહેબ આજની તારીખમાં ગેરંટી કે જેટલી હોળીઓ તમારા કે મારા જીવનમાં અત્યારે રાતે હરગે છે, કાલે સવારે બોલવું ઓલવાઈ જાય, ગેરંટી. આ મંત્ર ઉતરે તો. મંત્ર તો બહુ નાનો છે, બે જ શબ્દ, પણ ઉતારવા માટે હિમાલય જેટલું મોટું. It's extremely difficult to implement in life. દાદા પાસે શું શીખવાનું સાહેબ? આટલું મોટું વિરાટ વ્યક્તિત્વ સાહેબ, જે સૂર્યનારાયણને ગળી જાય, કોઈની ઓકાત નથી કે દાદાની સામે કોઈ ઊભું રહી શકે બાપુ. એ દાદા પરિસ્થિતિ અનુસાર, સમયાનુસાર દાદા નાના બની ગયા. આટલો મોટો દાદો નાનો થઈ ગયો, બોલો. આટલું શીખવાનું છે. બધા ભણેલા છો, પાઠ કરો એટલે એક ચોપાઈ વારંવાર આવશે sundarkandમાં, રિપીટેડલી રિપીટ થશે. અતિ લઘુ રૂપ પવન સુતલીના, આ ચોપાઈ વારંવાર આવશે. અતિ લઘુ રૂપ પવન સુતલીના, અતિ લઘુ રૂપ. લંકામાં ગયો તો એને પેલા વિભીષણ તો ગયો તો એને બધે નાનો થઈ ગયો બાપુ, સુરસા પાસે નાનો થઈ ગયો. અતિ લઘુ રૂપ પવન સુતલીના, આ બે જ શબ્દનો મંત્ર દાદા પાસે શીખવાનું, જેનું દાદાએ આચરણ કર્યું, પોતે નાના થઈ ગયા અને આપણને શીખવાડ્યું બે જ શબ્દમાં કે નાના બનો, બસ. આમાં આખો sundarkand આવી ગયો, બોલો. હવે જાતને પૂછો, નાનું થવાય?
બધા મોટા થઈ ગયા છે. કેપિટલ આઈ. કોઈ હવા તૈયાર નહીં લ્યા, કહું છું ખરો. કોઈને ઓટલા પરથી ખસેડો તો ઘેર ઘરમાં જઈને હુઈ જાય, નહીં વાપરો તાર જા. ક્યાં નાના બનવાનું આવ્યું બાપુ, બોલો તો ખરા તમે. કોઈ નાનું બનવા તૈયાર નથી. કોઈને વહુ નથી થવું, બધાને હા હું થવું છે. દેરાણી નથી થવું, જેઠાણી તો બધાને બાપ થવું. પેલું નાનું ટેણિયું ઇંગ્લિશ મીડિયમ વાળું, એની માની હામું થઈ જાય. You tell me માન. વડીલો બેઠા છે બાપુ, જ્યાં બેઠા હોય ત્યાં. આ સાંપ્રત સમાજની સમસ્યા સમજો તો સમસ્યા અને પીડા સમજો તો પીડા. આપણે બધા મોટા થઈ ગયા છીએ. એટલા ઓરીઓ હરગે છે મારા બાપ, અને લોકો તમાશો જુએ છે. પાછા ભણેલા ગણેલા છે બધા, ડાઈ ડાઈ વાતો કરે પાછા. ચાર દિવસની જિંદગી તો લ્યા કેટલી ઓરીઓ હરગાવશો, ક્યારે બોલાવશો? Nobody cares, nobody bothers, nobody thinks. Everybody wants to prove who I am. હું ભલે બરબાદ થયો, તને તો પાડી જ દઉં દોસ્ત. ક્યાં નાનું થવાનું આવ્યું સાહેબ? કોઈ નાનું બનવા તૈયાર નથી, બધા મોટા થઈ ગયા છે. એટલા ઓરીઓ હળગે છે. દાદો તો નાના બનતા શીખવાડે. હવે નાના બનવું એટલે શું યાર? ગળી જવાનું. કોને ગળી જવાનું? આ જાતને. આને ભૂલી જાઓ. આ શું છે? મારી જાત, મારો અહમ, મારો અહંકાર, મારું અભિમાન, મારો ઈગો, કેપિટલ આઈ, પેલો ગુજરાતીમાં હું. ડગલે ને પગલે અથડાય છે સાહેબ. એ પતિ પત્નીના સંબંધ હોય, સાસુ વહુના હોય, દેરાણા જેઠાણાના હોય, નણંદ ભોજઈના હોય, ભાઈ ભાઈના હોય, ભાઈ ભાભીના હોય, બાપ બેટાના હોય, અધિકારી ચપરાસીના હોય, ગુરુ ચેલા કે ચેલીના હોય, અડોશી પડોશીના હોય, બધે પેલો અહંકાર અથડાય છે, પેલો હું અથડાય છે. તું મને કહેનારો કોણ, તને ખબર છે? હું આ ડિવોર્સ નાની નાની ઉંમરમાં પણ નાની આ નવી જનરેશનમાં હાઈએસ્ટ ડિવોર્સ છે સાહેબ. ડ્યુ ટુ this કે પેલો ઈગો હર્ટ થાય છે માણસનું, અહમ ગવાય છે માણસનું. તું મને કહેનારો કોણ? તું મને કહે છે, હવે પાડી દઉં તને, ભલે હું બરબાદ થઈ જાઉં. દાદુ શીખવાડે હું કાઢો બસ. હા, હું જતો રે બાપુ, પછી ક્યાં માન, ક્યાં અપમાન, ક્યાં સન્માન. હા, હું આવું બોલી, વહુ આમ કીધું, ભાભી આમ બોલી, ભાઈ આવું કહી ગયો, પપ્પાએ આવું કીધું, દેરોણી આજ ફોનમાં આવું કહેતી હતી મને, જેઠાણી આવું બોલી ગઈ, પડોશી આવું કીધું, મને કશું અડતું જ નથી જ્યાં હું નથી બાપુ. પણ હુંને ઓગાળવો બહુ જ અઘરો છે. નાના બનવું એટલે આ બધા અશોક વાટિકામાં પહેરી ગયા બધા. આ બામાટોરી ક્યાંથી આવેલા? જો જો ચાલો મને આવતા લ્યા, હું હલવાઈ જઈ બાપુ. જો આ કંઈકથી આવ્યું છે.
આટલા બધા છોકરા ગભરાઈ જાય શું માણસ જોઈએ છે. ઘરમાં બે હોય કે બહુ ચાર હોય, હવે આટલું બધું જોઈએ એટલે હવે એને એમ થાય ક્યાં જવું. બસ એ ટેકરા પર ઉભો રહે એટલે મમ્મી પપ્પાને દેખાય કે તું અહીંયા છું. જો મમ્મી આવી ગઈ ને, good idea, very good idea. હવે ચાલુ આવું થાય ક્યાં જવાનું બોલો. સાત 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 રોલ કરવાની હોય અને આવા દ્રશ્યો આવે આવવાના. હું તો રોજ ટેવાઈ ગયો છું બાબા. મારે તો મગજને બહુ અઘરું છે પકડી રાખવું બાપા, બહુ અઘરું છે. લોકોને ખોટું લાગે યાર, મારા બેટો આપણો છોરાને કાઢી મૂકે છે. અલ્યા ભાઈ, ઓની પાછળ કારણ છે દોસ્ત. તું અહીં બેહું તો તને ખબર પડે દોસ્ત, કેટલું અઘરું છે મગજને પકડી રાખવું. એટલે હવે મારી ફરજ પૂરી થઈ ગઈ. My duty is over now. I have already appointed you all as the best judges to decide about the power of Sundarkand. So now the ball is in your court. Wish you all the best. તમારે નક્કી કરવાનું બાપુ, સુંદરકાંડમાં કેટલો ભલીવાર છે, દાદો કેવો જીવતો જાગ્રત છે, ખરેખર sundarkand માણસ બદલી શકે, જીવન બદલી શકે, આ બધું તમારે નક્કી કરવાનું છે. મારી ફરજ પૂરી થઈ ગઈ. બધાએ પાઠ કરવાનો છે, બરાબર? એટલે જ હું કશું નથી રાખતો. જુઓ, સાઈડ રિધમ નહીં, મ્યુઝિક નહીં, ડબલું બબલું કશું જ નહીં, કારણ કે એ તો લોકો સાંભળ્યા કરે બેઠા બેઠા તાલીઓ પાડ્યા કરે. બધાએ પાઠ કરવાનો છે. Everybody has to do Sundarkand. અનુકૂળ લાગે ત્યાં પાઠ કરજો, ન લાગે તો શાંતિથી સાંભળજો. સાંભળનાર વ્યક્તિ ભવસાગર તરી જવાય, તરી જશે એવું તમે કે મેં તો લખ્યું નહીં બાપુ, બરાબર? નક્કી તમારે કરવાનું છે. પૂર્ણ એકાગ્રતાની સાધના છે. નારાયણની ધૂન સાથે પાઠની શરૂઆત કરીશું. પાઠ પછી હનુમાન ચાલીસા, આરતી, દર્શન કરી પ્રસાદ લઈ છૂટા પડીશું. અડધું કામ તો આજે આજે મને લાગે બુંદી ગોઠિયા જ છે ને ભાઈ, કે બીજું કઈ છે? સ્ટાન્ડર્ડ છે હવે જીપલોગમાં, કદાચ છૂટું હોય, બેમાંથી એક હોય. જેવો પાઠ પતે એટલે અડધું કામ તો પડીકો લઈને ઘેર જતું રહે. છોરો જતો રહે, ઓ બેટા, ઓ બેટા અહીંયા આવી ઊભો રે દીકરા, તું ઊભો રે, આરતી લે, એક અડધી મિનિટ ઊભો રે દાદા, અમે પૈસા ના નાખીશ પણ નહીં જોઈતા બેટા, તું ઊભો રે, ખાલી અહીં ઊભો તો રે, આરતી લેવા ના આવે. બોલો, તોથી પડીકો લઈને ઘેર જઈને હુઈ જાય. કેવી માનવ જીવનની કરુણા છે બાપુ, બોલો. અને ક્યાંક હલવાય તારે પછી બધાને પાછળ રાખીને સૌથી પહેલા આવી જાય, માથું મેલીને, દાદા હવે મને ઉગારતું.
કરુણા છે, કરુણા માનવ જીવનની બાપુ. અને હવે છેલ્લી ક્ષમા યાચના હાથ જોડીને બધાની, બધા શિક્ષિત સમાજના સભ્યો છો, આમાં કોઈક સંગીતના જાણકારો પણ બેઠા હશે બાપુ, મને ખબર નથી ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગુ તેલી. આ એવો માણસ છે કે જેણે રોજ જાહેરમાં માફી માગવી પડે. એની પાસે સંગીતનું પ્રાથમિક જ્ઞાન નથી. Every day I confess in public, I don't have the basic primary education. કારી ધોરી સારે ગમ, સંગીતનો ઢઢ્ઢો આવડતો નથી. અને પાછો પોણા બે કલાક સંગીતમાં sundarkand ગાવાનો, વગાડવાનો ને તમારે સહન કરવાનો. કંઈ ભૂલ ભૂલ રહી જાય, ક્ષતિ કે ત્રુટિ રહી જાય, બધાની હૃદયપૂર્વક ક્ષમાયાચના. નારાયણની ધૂન સાથે પાઠની શરૂઆત કરીશું. હવે સહનશક્તિ જેમ જેમ ઘટે ને પેલો, એમ તમે ધીરે ધીરે ઊભા થશો એ મને ખબર છે, પણ કોઈને ડિસ્ટર્બ ના કરતા, ધીમે ધીમે નીકળી જજો. આપણે નથી કરવું તો કંઈ વાંધો નહીં, ઘેર જઈને આપણે સોફામાં હુઈને કે પલંગમાં હુતા હુતા પેલા ઊંધો કે છતાં ચશ્મા જોઈએ, જે જોવો જુઓ, પેલા જે કરે છે ને બિચારાને કરવા દો યાર. કોઈની પાંચ દસ પંદર ચોપાઈ ઉડી જાય, કોઈની સાધનામાં કે ભક્તિમાં ભંગ પડે, એનો દોષ આપણને લાગે. આપણે નથી કરવું તો કંઈ વાંધો નહીં, આપણે આપણી રીતે એન્જોય કરીએ, જે કરે છે એને કરવા દઈએ, કારણ કે હવે તમને કોઈ સૂચના નહીં આપે. અને બને ત્યાં સુધી બાળકોને સાચવજો, આવી રીતે ચાલુમાં દોડીને ના આવી જાય, બધા રવાડે ચડી જશો. ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ,
બધા ગાઓ, તાળી કોઈ નહીં પાડતા, પ્લીઝ, નો તાલી, ગાઓ બધા. હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ.
હનુમાન
હર્ષિ ભયો દુખી ભયો સુખારી, જય સિયા રામ જય જય હનુમાન.
સકલ ચરિત કઈ પ્રભુ સુનાવા, જય સિયા રામ જય જય હનુમાન.
જય બંધ પાદો જિસ જાવા, જય સિયા રામ જય જય હનુમાન.
મંગલ ભવને મંગલ હારી, જય સિયા રામ જય જય હનુમાન.
દ્રવો સુદર્શન જય જય બિહારી, જય સિયા રામ જય જય હનુમાન.
જય ગવનિયુ સિંધુ શ્રી રઘુપતિ યહ મત ભાયો.
यह चरित कलि मर हर।
મન સંશય સમન દમન વિષાદ રઘુપતિ ગુણ ગાના.
તજી સકલ આસ ભરોસ ગાવઈ સુનહિ સંકટ સઠ મના.
તજી સકલ આસ ભરોસ
ગાવઈ સુનહિ સંત.
ગુણ સાગર,
જય કપીસ તેઉ લોક ઉજાગર.
રામદૂત અતુલિત બલધામા,
અંજની પુત્ર પવન સુત નામા.
મહાવીર વિક્રમ બજરંગી,
કુમતિ નિવાર સુમતિ કે સંગે.
કંચન બરન બિરાજ સુવેશા,
કાનન કુંડળ કુંચિત કેસા.
હાથ વજ્રે ધ્વજા બિરાજે,
કાંધે મૂજ જનેઉ સાજે.
શંકર સુવન કેસરી નંદન,
તેજ પ્રતાપ મહાજગવંદન.
વિદ્યાવાન ગુણી અતિ ચાતુર,
રામ કાજ કરવે કો આતુર.
પ્રભુ ચરિત્ર સુનવે કો રસિયા,
રામ લખન સીતા મન બસિયા.
સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, ભીમ રૂપ ધરી અસુર સંહારે,
વિકટ રૂપ ધરે લંક જલાવા. ले રામચંદ્ર કે કાજ સવારે.
લાય સજીવન લખન જીઆએ,
શ્રી રઘુબીર હર્ષ લાએ.
રઘુપતિ કિન્હી बहुत બડાઈ,
તુમ પ્રિય પ્રતિ સમ ભાઈ.
સહસ વદન તુમ રોજસ ગાવે,
અસહી શ્રીપતિ કંઠ લગાવે.
સનકાદિક બ્રહ્માદિ મુનીષા,
નારદ સારદ સહિત અહિંસા.
જમ કુબેર દિક્પાલ જહાતે,
કવિ કોવિદ કહી સકે કહાતે.
તુમ ઉપકાર સુગ્રીવૈ કિન્ના,
રામ મિલાए રાજપદ દીના.
તુમરો મંત્ર વિભીષણ માના,
લંકેશ્વર ભય સબ જગ જાના.
જુગ સહસ્ર જોજન પર ભાનુ,
લીલ્યોતાઈ મધુર ફલ જાનુ.
પ્રભુ મુદ્રિકા મેલી મુખ માઈ,
જલ જાય ગયે અચરજ નાઈ.
દુર્ગમ કાજ જગત કે જેતે, રામ દુઆરે તુમ રખવારે,
સુગમ અનુગ્રહ તુમરે તેતે. હોત ન આજ્ઞા બિન પૈસારે.
સબ સુખ લહે તુમારી શરણા,
તુમ રક્ષક કાહુ કો ડરના.
આપન તેજ સમારો આપે,
तीनों लोक हाँकते कांपे.
ભૂત પિશાચ નિકટ નહીં આવે,
महावीर जब नाम सुनावे.
નાસે રોગ હરે સબ પીરા,
જપત નિરંતર હનુમત બીરા.
સંકટ તે હનુમાન છુડાવે, સબ પર રામ તપસ્વી રાજા,
સંકટ મોચન ધ્યાન જો લાવે. तिनके કાજ સકલ તુમ સાજા.
और મનોરથ જો કોઈ લાવે,
સોઈ અમિત જીવન ફલ પાવે.
ચારો જુગ પરતાપ તુમારા, સાધુ સંત કે તુમ રખવારે,
है પ્રસિદ્ધ જગત ઉજિયારા. અસુર નિકંદન રામ દુલારે.
અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા,
અસબર દીન જાનકી માતા.
રામ રસાયણ તુમરે પાસા,
સદા રહો રઘુપતિ કે દાસા.
તુમરે ભજન રામ કો પાવે, અંત કાલ રઘુવરપુર જાઈ,
જન્મ જન્મ કે દુખ વિસરાવે. જहाँ જન્મ હરિ ભક્ત કહાઈ.
और દેવતા ચિત્તન ધરઈ, સંકટ કટે મિટે સબ પીરા,
હનુમત સે સર્વ સુખ કરઈ. જો સુમિરે હનુમત બલબીરા.
જય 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 હનુમાન ગોસાઈ,
કૃપા કરો દેવ
જો સત બાર પાઠ કર કોઈ, જો ય પઢે હનુમાન ચાલીસા,
છૂટે બંદી મહાસુખ હોઈ. હોય સિદ્ધિ સાખી ગૌરીસા.
તુલસીદાસ સદા હરિ ચેરા.
કીજે નાથ હૃદય મહાદેરા.
પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ,
રામ લખન સીતા સહિત હૃદય બસુ સુર ભૂપા.
મંગલ ભવન મંગલ હારી.
દ્રવ સુદશરથ અજીર બિહારી. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ, શ્રી આવર રામચંદ્ર ભગવાન, શ્રી શાશ્વત હનુમાનજી મહારાજ, ઉમાપતિ મહાદેવ, કૃષ્ણ કનૈયા લાલ, મા અંબે માત, મા નર્મદે માત, શ્રી સંતરામ મહારાજ, સદગુરુ દેવ તુલસીદાસજી મહારાજ. બોલો ભાઈ સબ સંતન કી જય.
કલાક લાગશે.